હા, મારું વસ્તુ બંધ થઈ ગયું તું, સારું કર્યું. હવે ચાલુ થાય સારું. આ સરપંચ આગળ લઈને જવા દે ફટાફટ, તો મારે કોઈ કાઢ નાખશે સરપંચ. થયું થયું લે. આસ્તે આસ્તે જવા દે એટલે મને વાંધો ના આવે. ત્યાં સરપંચ રાજી રાજી થઈ જવાના હે. જવા દો હવે ફટાફટ જવું પડશે. આ સરપંચ રે ને 200 રૂપિયા આલ્યા હે આખવાના ખાલી. રાગ રાગ જા દે પોતે. મારા પૈસા કૂતરા ભાગવા માંડ્યા. હાલ લાલ લાયો હું ને સરપંચ ને કીધું તું કોઈ પેલી એવું લાવો, હવે લઈને બેસી ગયો. પછી કૂતરા ભગવા આવે. હા, નટ નવ લઈને સરપંચ છે ને આયા શી ખબર. આ કૂતરા વહા પડશે રોજે રોજ. મને આખો તો આલે સારું સરપંચ. ના દેવું પડશે બધા. આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું. ફટાફટ જા દે લઈને.
કાકા, કચરો લેતો જો ને.
વળતે આવો, વળતે. આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું. એ એ
ઓય, એ આ શું ગયું ઉંદેરા જેવું? એ શું શું મને હમણાં પાડી દો. એ હોય, હું તો પપડી ગયો લા, જોતું દે આ દે, જોવા દે, પીડ ન થઈ ગયું ના. એ આમ ચોકન જીવ લા, ચીડે ચીડે દા દે. એ આ તો સરપંચ ના ઘરે જઈ રહ્યું લાગે. સરપંચ કોઈ ઓહી બીજે લઈ જવા કોક ને કોઈ પૈસા પૈસા વધી ગયા હોય છે. આ તો પોડારો હોય. લે કાર મોટા પોડારા અમને પેલા પાડી દો મન.
કાળિયા સુવર શું કરો તાર રોડ પર હેડી, તમને ખબર પડતે?
રોડ ઉપર જ હેડું તાર શું ઉકેડા મેડો પોડારા.
અરે અત્યારે તો અમે ઉકેડામાં જ હેડે, સુવર તો હેડે જ ઉકેડામાં.
માપે બોલજે પોડારા, આચા લઈને આ સસુંદરા જેવું.
કાળિયા તું જ છી સસુંદરા જીવો. મને જવા દે સરપંચ ના એકણ.
હા, તમે મોકલાય ને? હા, કેટલા વાગે મોકલાયું? એક કલાક જેવું થયું. હા, તો આબા થયું હેડો. હા, રિક્ષા તો મોકલાઈ દીધી. પેલા લાલપાન લેવા મોકલ્યા તા, ચકમ પોકે લઈને જોવા દે.
પોડારા મુઈ આવું.
તારું શું કામ હે કાળિયા?
લે, હા?
અરે કઈ નહીં મારો સરપંચ.
હા, આઈ જઈશ ચકન મિલી.
આજી આવ તમે માથા ત્યાં હોતા હોતા સરપંચ નો મોણો મું હોતા.
આકાશ કોઈ મિલી તારા બાન, તારા બાએ વોટ આલ્યો, હું તો ખાટલા ઉપર બેહવાનું છું.
એટલે પણ
બા, તમારું કેટલું કામ કરી મને કાઢો ને.
શોખ બેઠો પણ તમને શું નડે હે?
હું નહીં હાકીને આવ્યો છું બા. હું ડ્રાઈવર રિયાનું, મને 25,000 પગાર આવવાનો હોય.
સનો 25,000?
મને આવડે હે રિક્ષા.
તો શું હોય 25,000 આલુ? 15,000 પગાર મળશે મહિને, 25-25 હજાર કશું નહીં મળે.
આ તો મારું શું પગારની વાત કરી દે. આ શેનો પગાર સરપંચ?
એ તો આ રિક્ષા હાંકવાનો હોય, બધા કચરો લઈ લે હે રિક્ષા.
લે મને 5-5 હજાર આલજે ને તમે જા.
આ બધા બધા હોય પાથર કરો બેઠો એ કાજે તારો બા હાકીને લાવ્યો હોય રિક્ષા બિક્ષા.
સરપંચ આ તો એ કોરાને બધું લઈ ગયા બેઠો તમારું.
કશું ના લઉં લે, લૂંટા મોટા સરપંચ મારે રાખવાની છે.
મને આવડ
એ ઊભું થા તું. એ
નહીં થાવું.
સર, મને આવડતી નહીં.
તારા મનમાં હમણાં કાઢી દઈશ નોકરી.
તને ચે આવડે? લે હું જતો રહું. લે તને આવડે હે? ચાલુ કરતે લે બધું. હું કહું
તન છે પાછી હોવાના અંગાત થઈ શોખ બેઠો.
લે લે ચા મેલે તો હું ડ્રાઈવર માં લેવાનો નહીં ચાલે. જો 15,000 પગાર હું લેવાનો હું.
પણ હું છે ના પાડું, તું બાઠા મંડી હોય ને કૂતરા ગોળ.
મારો ડાયરેક્ટ 5,000 ખાઈ દઈ ના ચાલે ને.
અલ્યા પણ હું તને જ રાખીશ બા.
હું તો મસ્તી મસ્કરી કરું, મને છે આવડે રિક્ષા તો તું શું
ઉવે તમને કોઈ ના આવડે.
ચમ ના આવડે? આવડે ખરી, શીખે તો.
આનું કાર્ય બંધ થાય તું.
સરપંચ? આ શું હોય આ બધું સસુંદરા જેવું? અમને મન તો મારી નાખો એટલે હિચકાવો.
કચરાની ગાડી હે ને ગોમે ગોમે મેકલાય હે ને, ત્યાં તો લઈને બધા ફરવાનું, કચરો ને બધું અંદર નાખવાનું. ગોમે જેટલી ગલી હોય ને એ ફરવાનું, કચરો ઉઘરાવાનું ને એવું બધું.
સાચી વાત, મને જ આવડે. હા બધું હું જઈશ આટલે એરિયા.
બરોબર, અમે તો ભગાડીએ જ છીએ. મારા ઘરે કચરો પડ્યો ને બધે વારી અને હાવણે તાર ઘરે લઈ જજે.
અરે બા, હું કચરો વારું લાગુ હું? વારવા વારું હું નકમની ઠઠાઈશ.
હવે તમે જો પેલો કચરા પેટી લઈને ગલીઓ ગલીઓ ફરજો ને બધો કચરો નાખજો અંદર. જો
હા પેલી ઉગડીને તૈયાર રાખજો 15,500.
એટલે ગલિયો ગલિયો પછી
સના 15,500, 15,000.
હા આ કાલે નીકળતું નહીં જવાનું હું.
એ પેલા એમના ઘરે જે પેલું
ના ચાર્જિંગ તો હોય ને, ચાર્જિંગમાં મેલ દે તો.
3% હે, 3%.
એટલે તમે ઘરે જઈને મેલ દો જો.
તો મારે ઘરે નહીં મેલવાનો. ચાકીમાં મેલવાનું લાઈટ બિલ ના આવે તમે હું નહીં મેલવાનું.
પગાર શેનો આલુ 15,000 રૂપિયા? એમ સર સાફ કરી દેવાનું, ગાડી છે હેડાડવાની નહીં.
મોટા મોટા 5,000 તો લાઈટ બિલ જતું રહે. હું તો ફેરવી બધું તાર ઘરે લાવીને મેલવાનો હું. ઓય પછી તો હજાર જ આવે. શું ઘરે કચરો ઠેલું છું?
તું તારે ચેમ કર્યું? ગામનો સરપંચ તું ઉડાડા જતું રહેજે ઘરે તારા. એ લે સાવી
ના નાખો.
હાચવીને રાખજે છે, એડા તો નહીં બુડાડા.
હારું લે લોટા મોટા. હા રા દે લોટા મોટા 15,000 તો રાખ્યા. 5,000 મેં ના રહેવાય હોય તો પણ રહેવું પડે, મજબૂરી, શું કરવાનું? તે કાં તો પલટી ખાઈ જાય એવું હોય હે લ્યા. શું ગામમાં લઈને ફરે તો આબરૂ ના જાય સારું ને, પણ પૈસા વાળા લાગે શોખ જાતી આબરૂ. લે આગળ ચી જાય. આ દે વટલી છેડી જા દે. એ પલટી નાખી દે. લે મારે શું આ જિલ્લા વાળા કહેતા તાલુકા વાળા કે ગીત વગાડવાનું કચરો વાળું.
देख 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 तू यहाँ वहाँ न फेंक, देख की बीमारी होगा सबका बुरा।
तो क्या करें भैया?
गाड़ी वाला आया घर से कचरा निकाल।
દે આમ ટૂંકો પાડા દે. એ કચરો હાલવાનો હા. લે આ તો હોદનું કે હા રડો બીજો રન મારું હું હમણાં. તૈયાર રાખજો બધો, ગીત વાગે એટલે આવી જાજો.
देख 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 तू यहाँ वहाँ न फेंक, देख फैलेगी बीमारी होगा सबका बुरा।
વગાડવાનું નેટ બંધ થઈ ગયું લાગે.
देख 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 तू यहाँ वहाँ न फेंक, देख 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 तू यहाँ वहाँ न फेंक, देख फैलेगी बीमारी होगा सबका बुरा।
तो क्या करें भैया?
गाड़ी वाला आया घर से कचरा निकाल।
એ કચરો હાલવાનો હા, કચરો કચરો.
એ ભરે ભરે કચરો લેતો જા, માર ડોશી કચરા જેવી જ છે.
મસ્કર કરી મારી દેખા છી વાટું ને રા દે નહીં આવતા રેડિયામાં.
देख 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 तू यहाँ वहाँ न फेंक, देख फैलेगी बीमारी। गाड़ी वाला आया घर से कचरा निकाल, गाड़ी वाला आया घर से कचरा।
એ કચરો આયો, કચરો આયો. લે કચરા વાળું, લે કચરા વાળો, કચરા વાળો કોણ હાલવાનું? લે લે આ બધું બંધ. લે કચરો આયો, કચરો. લે હું ત્યાં કચરા વાળો હું. આ કચરા વાળો ગાડી વાળો આયો. કચરો લે, કચરો નાખો, કચરો. આશી વાળો દે હોય તો કોઈ ઘરે નહીં લાગતું. જા દે ફટાફટ. તું હતો ને આ નોકરી સારી ચાલુ કરી જા દે.
देख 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 तू यहाँ वहाँ न फेंक, देख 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 तू कचरा निकाल।
હું તો ચીનો ફરે લે, કોઈ કચરો જ નહીં હાલતું. આવી નોકરી સારી લે, આમ કા જાય એવું નહીં ને. આ કચરો હાલવાનો કોણ? કચરો કચરો લે, મારું ફરી ગયું લાગે. કચરો કચરો શું કરું હું? કચરા વાળો આયો, કચરો હાલવાનો. હે શું ચાર્જિંગ તો હે ને લે, 2% વધ્યું હોય, વાંધો નહીં, હડો ને પછી ચાર્જિંગ માં મેલ દેવાનું.
આ ચિયો લે, ભરે લે.
લે નહીં આયો. હાય, તને જાણ તું તાર નડતો નડતો લે કર.
તારા બા શું નડ્યો? હમણાં પાડી દે મને.
આ લાયો જો ખાલી નવું.
શું?
1,50,000.
હા.
હા.
જજી તારા બા આવ તો કદી તુરંત માં પાડી તો પેલું સરકારી.
અલા સરકાર યાર, સરપંચ મને આખો આલ્યું 15,000 પગાર.
મેં તો દારૂ કને લ્યો તને આપવા.
સરપંચ આલ્યું જસુભાઈ.
ચેલો પગાર રાખ્યો?
હેડ તને ઓટો ખરા, હેડ બે. મારી જગ્યા આટલે નહીં, તારી જગ્યા આટલે ઊભો તારું બેહી જા. જતો રે અંદર, જતો રે લે, જાય હું જતો રે, જતો રે, જતો રે એટલે કહું તો લે જા, લે જા ને
આ વાગ્યું લે.
તારો બા શું થાય? તોરા બગલા જેવો હું અને શું થાય? જોઈએ ગાડું ભમરે નહીં દેવું જા. ક્યાંકના લુગડો બગાડવા ગયું એવું હતું અંદર બેહાડી.
ઉપર જા. આ તાર તું કચરો એટલે કચરે તું જ લાગે ને.
જતો રહે ઉભું અને મને રાખવા મને, રાખવા મને.
ઉભો રે, ઉભો રે, તાન એક વસ્તુ બતાવજો.
देख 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 तू यहाँ वहाँ ना फेंक, देख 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 तू यहाँ वहाँ ना फेंक, देख फैलेगी बीमारी हो।
હા, શું કચરા વાળું લઈને આવ્યો? હું શું આટલે સરપંચ આગળ જાદુ મારે આવું જવું એ જો લાગુ બરાબર.
માર તો ત્રાસ થઈ ગયો નકરો, હવે શું કરવાનું? કાળ બુઢી એ જે અંદર ઊંઘી રહી, મને વરાય એસી ઊંઘી રહી હે. હા, હવે વારી રહ્યો વાહન બાહન ધોવાનો હોય તો મને હાલ દે. બધું મારે જ કોમ કરવાનું હોય હે. હું તને પૈણી લાવ, તું મને નહીં પૈણી લાય. કાળ બુઢી ઈડી પૈણી લાવી હોય મને તો એવું કરે ને. અને વાળું જા.
જવું જ પડ્યું હું સરપંચ પતાવી.
મારા ઉછે ચેવું લાયા, ચેવું લાયા હે બુડાના 15,000 પગાર ના અમાર કોઈ નહીં લે છે હાડે દારૂ રહ્યા.
શું હતો? વહેલો વહેલો મળ્યો મળ્યો.
પેલો કચરો નાખ, પેલો આવ્યો કચરા વાળો તો નાખતા જા, તારે નાખવું હતું જજે. અમે ગામમાં કચરો વધી ગયો છે, અંદર પડજે જજે મર.
જા કઈ લકાડીએ હે તારું આવડું ચોકડું મોટું ને બોલે હે આટલું મોટું તો અહીં જતો રહી ને કે જો મોટું ને મકાઈ જેવું કરી નાખીશ. અહીં જતો રહે ના કે.
એ કોણ બખાડું કરી લે આર્યો.
આ જો પાછો ચમચો આવી ગયો બીજો.
કૂતરું ક્યાં આટલે આવ્યું? તે હમણાં કચરો ને બચરો ગાડી વાળું કોણ ગીત વગાડતું હતું? તમે બે વગાડતા શું?
તને ખબર નહીં પડતી હોય છે ટેપે એ પેલો એરો ફોડારો લાયો હોય, સરપંચે આલ્યું હોય.
એ શું લાયો પાહુ?
મન તો કચરામાં નાખી દો રહી ગયો. પેલા આ કાઢ્યો શું કે પેલા કચરામાં નાખ જતો રહે ને, કચરામાં નાખતા મને કે એમ કે એવું કહેવાય. લે મને હું આખા ગામનું કેટલું પેલું એવું કરે.
લે એ આવું કહેવાય, આવું કહેવાય, આવું ક્યાંનું હોય ને તારા ગોમની ઉડું છું.
એ બંથાલે માય કાંગલા બૈરાના ગોલા જા, બૈરાનું કામ કર જા.
એ એટલે કાળી શું બોલતો શીખ્યો હોય એક કિતાબ હમણાં જલ્દી બેસી જઈશ કાળિયા.
ના હું થાપ ચોડશ ને ડાયરેક્ટ પેલા કચરા પેટી પડી છે હમણાં. જઈ બે
એ હું આયા લે તમે સમજે લેબલા તું સમજે પેલા રિક્ષા લાયા એ
તે પણ કોમ બાર તો રાખી લીધો ડ્રાઈવર ને.
તે જો લોટા સરપંચ કચરો નાખવાની રિક્ષા લાયા. ખાલી ખાલી પડે એનો ડ્રાઈવરે કચરો તો નાખતો નહીં. મને અંદર મને પેલું ખોલીને પેલું અંદર જાય કચરો તો લાગી રહ્યો, એક કાગળ નથી.
કરું છું આમ તો મારે રિક્ષા હાંકવા રહેવાય, કોઈને 15,000 પગાર તો આલો ના પડે ને. હું લઈ લઉં 15,000.
તો જો આનો કશું પડી
એટલે ચંપલ તો માઈક આવી ગયું, ચંપલ ઘટાતા
પેલા ચપ્પલ નાનો હોય યાર. મેં આપણે ગ્રાન્ટો ખાઈ બનાવ્યું.
થોડો સારી ફૂલ થઈ ગયો.
આ જુઓ જો ગ્રાન્ટો ખાઈ ખાઈ મફતી
કાળિયા કાળિયા તું પહાઈ ગયો મગજની પથારી ફેરવ ના.
ફોનમાં ટાક પડી ગયો. ઓછું બોલ ને, ગ્રાન્ટો ખાઈ ખાઈને અવાજ વધી ગયો હોવાનો. માપી બોલ ને, હમણાં વરસ થઈ જાય હમણાં.
કાળિયા તો ફૂ ચમ નહીં.
ડુંગળી છે કે રોટલો નહીં
લે એક જ હતી માથું હે
લાઈન લે સરપંચ ના ઘરે આવ્યો.
તો શું અને ચંપલ કેમ પહેરીને આયા તમે?
બહાર નીકળો.
એ લે આપડા એટલે મન તો દાદીએ કીધું હે આ ચંપલ કાઢો. બૈરાના ગુલા થઈને મારા ઘરમાં ચંપલ પહેરીને આવી ગયા. ભાઈ નીકળો લ્યા, ચંપલ કાઢો ભાઈ.
બૂટ કરના પડે તો ઘરમાં નહીં પાડે તો શું આ ઘરમાં
મારા હે એ ઈ તો મારું તે ઉભરો. ચંપલ કાઢો ને બધા કાઢી છે હમણાં.
ને યા અને કીધું ગ્રાન્ટો ખાઈ ખાઈને જો પેલા પીપળા પડે હે પૈસાનો.
કશું પીપળા નહીં. ઈએ તારો બાગ રાંટો હલવા ગયો તો મોહને મુકા થાય.
એ બાહોમાં ના જઈશ લ્યા, તું ઘરનો સરપંચ છે, અમારો નહીં.
એ
હા, હમણાં સરપંચ બની બરપંચ નીકળી જાય હમણાં.
ભૂખર ચિયા જમાનાનો ભૂખરી ડુંગળી એના રાખી એક હતી.
એક ઝટકા વાત કરો, પગના તળિયા ઘરના નળિયા ઉલળી જાય તારા મનમાં.
બાન તો તાબુ છે નળી આવી ગયો.
ઓમાં હમ જવાબ આવે તીખી લાગી સરપંચ પાણી ભરતા
ઈ નાનો નો કરું જા પેલી ગટરમાં જઈને પી લે જાય ઉપર.
કોના આપણે સરપંચ નતો બનાવવાનો, નકમો બનાવ્યો હોય. આ તો શું બોલે હે, આપણે રિક્ષા કોરું કેવા ડ્રાઈવર બીજો બદલવાનો. માય ગાંગલો હોય ને શું સીટો સીટો ફરી સભામાં આયા.
તમ પેલા
ઓય માય ગાઉન ના કે તાકાત તો હારું લ્યા ઉકેલા નહીં પડી ને એટલે તાર જેવા.
ચપ્પલ કાઢો ને તો ઈ કઈને હમણાં હગું પણ નહીં રે. કાઢ ભાઈ કાઢે તું.
નો હમણાં તમારા ઘરમાં આવીને સંડાસ કરી દઈશ.
શું બોલે સંડાસ કરી દી એટલે? તારા બાએ સંડાસ બની આલી હોય તો સરકારના પૈસા આવે. જા તારા ક્ષેત્રમાં જઈને કરજે સંડાસ ઉપર.
તો મારા ઘરમાં ચમ ચંપલ પહેરીને આવી ગયા? બધો પાણી ક્યાં લઈ લેવલા?
મારા ઘરે પેલું કચરો લેવા નહીં.
હાલ પણ ચંપલ કાઢજે, એ બધું હમું નહીં આવે નકર.
હા, તારું ઘર હે?
હું જ ના કાઢે ચંપલ નો ઘરે જતો રે.
તારું હમ
સોન મોન.
લે,
મારું શું આ સરપંચ તો વોટ અલા. અલે હું તો માગું નું છું લે, હોય બિહાર રાખ્યો હોય.
એવું જ લાગી. સાચી વાત કાઢ્યા.
એ તું બૈરાના ગુલા, તું બંધ થઈ જા, તું બોલીશ નહીં.
ઓય શું લે, ઓમ સાઈડમાં રે ને, ચંપલ કાઢી દીધો ને.
મને કંકુ
હમણાં તારા પાનો ખાલો ભાગવાનો નવી લે જુદા.
સરપંચ કંકુથી કાની હે? હાથ જણો કરો કે નહીં કરતા, ખાલી રેતું ભરીને આવતા જ રહ્યો છો.
મારું શું ઓના ચીવડી ખબર પડી. હાલ તું મિલ નહીં બધું, તું મિલ ને ઉપર આવી ગઈ છે પંચાયત કરવા.
પણ ભલે નું પડી પાણી પણ તો મિનરલ વોટર પીવો. હા, એક ઘંટો પીધો તો કેવો લાગે.
લે હાલ મિલ ને. લે સુન નહીં લે તું
એટલે શું
દારૂ લ્યા.
લોટા મોઢે હાલ તો હું ત્રણ પાલા દારૂ ન પીધું. તું કોની ઓલે મળી એ તો કઈ 50 વાળા પાલા આવે બધું પાલા આવે.
લે તમે તું પેલા પાણી પી લે. એ તમે બધા તમે વગર બોલાય મહેમાનની ઘોડા આઈ ગયા હો મારા ઘરે.
સરપંચ અમને ઘરમાં પૂંછી ખાવા જાય રિક્ષા આખો.
તો દારૂ હું શું પી?
એટલે કોઈના કોક ક્યાં લે.
હા તું મિલ લે લે.
આ બૈરાના ગોળા તું તો કોમ કે લે.
તારું બાર શેક ની મુદા દારૂ લે.
એ તું જે વાત લઈને આવી વાત કર ને લે.
કરું પણ સરપંચ આખવાની વાત તો હું શું કરું? હાલો સરપંચ એટલે રે બૈરાના ગોળા હેડો આમ.
એટલે પણ મારે છે ને રિક્ષા હાંકવાની છે.
આ ચંપલ કાઢ નાખે.
એટલે ઉપર પેન દો બસ.
ચંપલ
ચંપલ ચંપલ પાણી કાઢે તો હમણાં એક થપ્પોડો લેકડા તું તારા પોતર તોડી નાખીશ.
તો હવે મારે શું કરવાનું લે?
પાણી પૂરે નકો. તમે મારા ઘરે ચમ મહેમાન ગતિ કરીને આયા? લે ચમ આયા તમે?
એ ભોડાને રિક્ષા આપવા નહીં આલ્યા. અમે કોમને નતા, અમે કોઈ મરી ગયા શું?
તે શું હોય, એને કોમ કરું તે લાવી દીધું.
એને એકલા વોટ આલ્યો, માં કન્યા ચાર જણા વોટ નહીં આલ્યો. હો ગરમ ગોટા લે એમાં તો જોય શું કે ભાવ કરી જો.
તો શું હોય, તો ગોટા નતા ખવડાયા?
હા, રિક્ષા હાંકવાનું તું જોન માનું.
કશું નહીં આવવાનું, એને આલી દીધું. જા એને વાત કરી લેજે જા તું.
તું એટલે આઈને ગોટાળ્યા હતા, અમને કત્તમ કશું નતું આલ્યું.
તો વચ્ચે આલે તું તે મને આ ધોતી નહીં આલ્યું કાઢિયા. પેલું 15 વર્ષનું તૂટલું ધોતી પહેરતો તો.
અરે બૈરાના ગોલા હોય ને તોય શું શું કરી
એટલે ખાટલા તો બેહો લે.
લે નહીં બેહવા દેવા.
એ તું જે વાત લઈને આવી લે વાત કર.
સરપંચ બેહવા દે ને ખાટલામાં.
બે લે
એ અમે ટાઈમે નેશનલ ડ્રાઈવર લાગે
તારા બાની કેળો ભાઈ તો રિક્ષા હાંકતે હાંકતે દવાખાને તો લઈ દે.
હા હા તું ઓમ ગાય ઉપર.
તું પોતા ના.
તમે નહીં આવવાની રિક્ષા હાથવા તો.
એટલે ડુંગળી આવે પેલી બગડી જઈ.
લે નહીં આવી તાને.
में रखो, सूख नहीं, कुछ भी नहीं, अलग अलग।
રિક્ષા પડે જો
લે.
ઉતરજે તું રિક્ષામાં ઉતરજે.
ઉતારે મારી હે.
એ
સરપંચ ચાલી સરપંચ.
તું બંધ કેમ કરાવી છે?
ખાલી હજુ કોને કચરો
આ ઉભો રે લ્યા.
ઓને લે કચરો લે, ભરે લે.
તું બંધ કેમ કરાવી
ચાવી લા લે.
આ ઓને લે, ભરે લે.
શું હાલે ગયો?
બોલો ચીપડા અંદર કચરા જેવું.
ઓલે રે હું તો
લે એ.
અલા, મારે પડવાનો લ્યા.
આરું ખોલવાનું ખોલે.
આ રહ્યું.
લે
એ એ કચરો લે.
જા દે, જા દે, જા દે બોલાન નીચે આડી જા દે, જા દે.
જા દે.
તું શું પાછું કરી લે?
આ જીપી
એ એ લે, તમાર બાને લે બહાર કાઢો લે.
શું કામ ને તું કચરો રે
તા બૈરાના ગોળા
એ લે, એ બહાર કાઢ લે.
લા અંદર મજા ભાઈ લે. એ આમાં પૂરી દે લે ક્યાંક ને.
લે,
લે તારી શોખ ભાઈ જઈ.
ક્યાંનું ભાઈ લે.
આ કાળિયા ડોશી કચરો ના આલો આઈ બોલો લગી રે.
તમાર બા કચરો હતો લે, પૈસા લોટ પડી લે.
લે લે મારી હે.
મારી લે.
એ મારી લે.
લે લે.
અત્યારે નોટ મારી લે, મારી ડોશીએ મારતી તો કચરા નોટ જતી રહી છે.
તમારા બાનો ઉભો કરે લે, પેલો પાડા જેવો ઉપર પડે સરપંચ.
આ કાજુ ખાય કાજુ.
એ હવે અમે વાનો હમું કરવાનો પૈસા નહીં, ઓના કચરા નાખી દેજો, અડધી ઉઠાવ.
હાલે કચરા કચરા ના પાડો.
ના નહીં વાગવી લે, નહીં પડું માર કચરા મળે.
લે જુઠ્ઠું શું કા બોલીશ તાર?
આ ગાડિયા લીધે ઉઠ્યું બધું.
સારું, હવે તમારે જે કહેવાનું હતું કો, આ લો કો.
તારે ક્યાંનું સરપંચ?
સરપંચ આ આયો રિક્ષા માં ગયો ને કે રાતો રાત
તમારે જે કહેવું નહીં ઓને કે લે કે.
બોલો લે, શું હતું તારે? બોલજે, શું હતું?
બોલો હવે.
પાડા જેવો થઈ ગયો આ તો મહિના.
એટલો જ ને તાન.
અરે તારે શું હતું લેતા?
ઓને તને નોકરીથી કાઢો તો.
તારા બાને
મારો બા તો જા નદી હારે પીવાઈ ગયો બા મારી.
તાર મને કાઢવાનો હોય, કાઢવાનો એમ કે ને તું ખાલી કાઢવાનો.
વો
તરબૂચ ને એવું નાખવા તું લે, મારું શું કાઢી લે, મારે ખાવું લે. એટલે ઓમાં પોરો ખાવે.
એ દાચિયા, સ્ટીકર હે સ્ટીકર.
સ્ટીકર હલે સ્ટીકર.
સ્ટીકર લે.
લે ઉઠે.
એ તરબૂચ ના બરબૂચમાં ડુસી રાખી લે અંદર.
માય ગાંગલા તાર ડુસીની ઓકાત છે નાખવાની હોય.
તું ને એની એ નહીં.
તું એમ તાર ડુસી. એ એ ઉભા રહો અંદર.
એ બધું તો ઠીક હે, પણ આ ભયા કાળિયા કાર મુટાઓ, આ સરકાર તમને એટલે જ નહીં હાલતી, ગામમાં કોઈ રેત નહીં.
એ
આ જોજો શું કરી નાખ્યું બધું.
એ ઉભા રહો, તમે બધાને ઓટો ખાઓ હે?
ઉએ.
ખાઓ લે તાર ના દોડિયા પૂરા લઈ જોઈએ.
સરપંચ નો ઓટો ખાવ. હા
એ કોથળી લઈ આલો.
એટલે એ તમને
ચલો બતાય.
એ લે બીજો.
સરપંચ તમે
આખા ગામનો કચરો લઈને નાખો યાદ હમ એક જ પાહા ના લાવ. એમની ડોશી શાક ભાડતું રે.
ગીત લગાડ બુડાડા.
લે ગીત બંધ કરી વગર ને.
એ ગીત વગાડો લે.
ગીત લગાડ.
વગાડો લે.
गाड़ी वाला
પડે પડે લે.
આ
લા આસ્તે ઓસ્તા કે મારી પડો તમને ભોય.
લે જા દે. આ પડી
બીજા કામ લગાડ બુડાડા.
ક્યાં પડ્યો લે?
કોઈને પડી લે, જા દે.
લે એ ઓ મજા
એ મજા આવતી લે.
લે.
આવે દાદા દાદા ભોય.
તને લઈ આલી કાર બુડા સરપંચ, તને મજા આવે?
ઓય જેમાં કયું ગીત વગાડું? કયું ગીત વગાડું બાબા?
કાલી કાલી
હા, કચરા નિકાલ.
सुन भैया सुन, मैं ना मीठा है सब्जी के छिलके कतरन
હા, આ કચરા તા પેટામાં નાખીને ઉભા રહો તમે. પેટા
આ પડે કમ બડે કમ ફરતા હો.
મારા વાત સુઈ રે હે.
લે, ગીત ચાલુ કરી દે.
આગળ.